લખતર વઢવાણ હાઇવે પર સર્જાયો અકસ્માત. અમદાવાદથી સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગરથી અમદાવાદ બેકરીની છોટા હાથી ફેરા કરતી હોય ડ્રાઈવરને ઊંઘનું ઝોકું આવી જતા સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવ્યો, સર્જાયો અકસ્માત. સુરેન્દ્રનગરથી અમદાવાદ તરફ જઈ રહેલ ટાઈગર બેકરીની છોટા હાથીના ડ્રાઈવરને ઝોકું આવી જતા રોડની સાઈડમાં ઉતરી જતા સર્જાયો અકસ્માત. છોટા હાથીમાં રહેલા બાપ દીકરાનો થયો આબાદ બચાવ. અમદાવાદથી ટાઈગર બેકરીની છોટા હાથીની માલ સામાન ગ્રાહકોને લઈ દઈ અમદાવાદ તરફ પાછું જઈ રહ્યું હતું, ત્યારે મોતીસર તળાવની પિચકારી પાસે ડ્રાઈવરની ઝોકું આવી જતા રોડની સાઈડની ખાઈમાં ખાબકી હતી. અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ડ્રાઈવર માજીદ અલી જાવેદ અલી અંસારી, ઉંમર વર્ષ 23 અને તેના પિતા જાવેદ અલી અબ્દુલ વસીમ અંસારી, ઉંમર વર્ષ 60, બંને લોકોનો આબાદ બચાવ થયો હતો. અકસ્માતને લઈ હાઈવે ઉપર લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. ખાઈમાં ઉતરી ગયેલ છોટા હાથીને જેસીબી દ્વારા બહાર કાઢવામાં આવી હતી. સુરેન્દ્રનગર વિરમગામ હાઈવે ઉપર અકસ્માતોની વણઝાર જોવા મળી રહી છે. રોજબરોજ સર્જાય છે રોજના અકસ્માતો.